કાળી ચૌદશ, જેને સાધનાનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે ઉગ્ર દેવતાઓ જાગૃત હોય છે અને જો તેમની શ્રદ્ધા અને આસ્થા સાથે પૂજા કરવામાં આવે તો અવશ્ય તેમની કૃપાથી જીવનને સમૃદ્ધ બનાવી શકાય છે. પરંતુ આ દિવસે પૂજનની સાથે સાથે ઘરના કંકાસને પણ દૂર કરવામાં આવે છે. ત્યારે કેવી રીતે કાળી ચૌદશના કરવા વિધિ વિધાન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપની સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને Bhakti Sandesh કાર્યક્રમમાં આજે જણાવીશ કાલી માતાનું મહત્વ, રાત્રિના સમયે કેવી ઉપાસના કરવી, કયા મંત્રની કરવી, કયા દેવની કરવી અને ઘરમાંથી કંકાસ કાઢવાની વિધિ શું છે. તો આ બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા તમને કહેવાનો છું. મિત્રો, પહેલાં તો કાળી ચૌદશ, તો કાળી ચૌદશની પહેલાં તો બધાને ખૂબ ખૂબ શુભકામના. કાળી ચૌદશ એટલે મહાકાલી જે શક્તિની દેવી છે. જો કે વર્ષના છેલ્લા ત્રણ દિવસ ધનતેરસ, કાળી ચૌદશ અને દિવાળી. ધનતેરસના દિવસે લક્ષ્મીની આરાધના થાય, કાળી ચૌદશના દિવસે મહાકાલીની અને સરસ્વતી એટલે કે દિવાળીના દિવસે ચોપડા પૂજન એટલે સરસ્વતી. એટલે કાળી, લક્ષ્મી અને સરસ્વતી ત્રિગુણાત્મિકાની પૂજા ત્રણ દિવસોમાં થાય છે. તો આજે હું તમને ગઈકાલે તમને ધન પૂજાની માહિતી આપી હતી, તો આજે હું તમને કાળી ચૌદશની કાળી પૂજાનું મહત્વ કહીશ. કેમ કે દુનિયામાં ત્રણ વસ્તુ બહુ મહત્વની છે. એક ધનની જે લક્ષ્મી છે, પછી કાળી ચૌદશ એટલે શક્તિ. કેમ કે જ્યારે સુધી માણસમાં શક્તિ નથી, શક્તિ શરીરમાંથી શક્તિ નીકળી જાય તો શરીર સબ બની જાય. બોલવાની શક્તિ, ચાલવાની શક્તિ, સાંભળવાની શક્તિ, દોડવાની શક્તિ, મહેનત કરવાની શક્તિ, શક્તિ એટલે તાકાત, પાવર. અને તાકાત જે છે એ કાલી છે. એટલે કાળી ચૌદશનો દિવસ વર્ષના સૌથી શક્તિશાળી દિવસોમાં મુખ્ય ગણવામાં આવે છે. એટલે જ કહેવામાં આવે છે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ ચ દારુણા. કાળી ચૌદશ ખાસ કરીને એ દિવસે સાધના, ઉપાસના ઘણા બધા લોકો કરતા હોય. જે લોકો સાધક છે, સાચા સાધક, તો એ સાધક એ દિવસે સાધના કરે છે.
કેમ કે કાળી ચૌદશની કરેલી સાધના એ અપાર શક્તિ પ્રદાન કરે છે. બીજું કહેવાય છે કાળી ચૌદશનો આજીયો કોઈનાથી ના જાય ગાજીયો. કાળી ચૌદશના દિવસે જે પોતાની આંખમાં આંજન લગાવે ને એની પણ આંખની તાકાત કંઈક અલગ હોય છે. કાળી ચૌદશની રાત્રિના દિવસે કાળી માતા સિવાય એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજની જે વીર છે, બધા જે રક્ષયિતા દેવ છે, બધા દેવોની પૂજા થાય છે. કયા કયા? તો કે એમાં હનુમાનજી મહારાજ આવે તો હનુમાનજીની સાધના કાળી ચૌદશની કરવી શુભ પરિણામ આપે. કાળી માતાની સાધના કરી શકાય, ભૈરવનાથની સાધના કરી શકાય, ઘંટાકરણ ભગવાનની સાધના કરી શકાય, ક્ષેત્રપાલ દેવતાની સાધના કરી શકાય, વીરની સાધના કરી શકાય. જે રક્ષયિતા, જે રક્ષણ કરવાવાળા દેવ છે એ બધાની સાધના કાળી ચૌદશના દિવસે કરવામાં આવે છે, એ લોકોની પૂજા પાઠ વગેરે. અને દરેક વ્યક્તિ પોતાના ઘરમાંથી કંકાસ ને કાઢે છે કાળી ચૌદશના દિવસે. તો હવે કાલી માતા વિશે વાત કરીએ તો કાલી માતાનું સ્વરૂપ કેવું છે? તો કે દસ વક્ત્ર દશ પૂજા દશ પાદાંજન પ્રભા વિશાલયા રાજમાના ત્રિશબ્લોચનમાલયા. કાલી તો એવું કહેવાય કે આદ્ય શક્તિએ કાલીનું સ્વરૂપ કેમ લીધું હતું એની પણ આખી કથા છે કે જે દિવસે મતલબ એક સમય એવો આવ્યો કે જ્યારે અલગ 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 રાક્ષસોએ વરદાન લીધા. ચંડમુંડ નામના રાક્ષસ, મધુકૈટ નામના રાક્ષસ, રક્તબીજ નામના રાક્ષસ, મહિષાસુર મર્દિની, આ બધા ઘણા મહિષાસુર નામના રાક્ષસ, બધા રાક્ષસોએ વરદાન લીધા અને કોઈ દેવતાઓથી આ રાક્ષસોનું મૃત્યુ ના થાય એવા વરદાન લઈ લીધા. દેવતાઓને અસુરો જ્યારે ત્રાસ આપવા માંડ્યા, દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્મા કહે છે કે ભાઈ મારું કામ નથી. વિષ્ણુ પાસે ગયા, વિષ્ણુ કહે મારું કામ નથી. શિવજી પાસે ગયા, શિવજી પણ કહે છે કે ભાઈ મારું પણ કામ નથી, કેમ કે અમે બધાએ વરદાન આપેલા છે. કોઈ સહારો ન મળે ત્યારે મા પાસે ગયા અને માને પ્રાર્થના કરીએ કે હે આદ્યશક્તિ, હે જગદંબા પરંબા, હે મા ભગવતી, તમે અમને બચાવો આ રાક્ષસોથી. અને ત્યારે રાક્ષસો એવા હતા, એક તો રાક્ષસ એવો હતો રક્તબીજ કે એનું વધ થાય અને એના છાંટા જેટલા ભૂમિ ઉપર થાય એટલે એનું વધ થાય, પણ બીજા જે હજારો છાંટા પડે તો હજારો રાક્ષસો એને જેવા ઉત્પન્ન થાય. એકને મારો તો હજાર બને, હજાર મારો તો કરોડ બને. આવી આવી જ કન્ડિશનમાં દેવીએ ઉગ્ર સ્વરૂપ લીધું, ભયંકર ઉગ્ર સ્વરૂપ, અને એ રાક્ષસોનો વધ કર્યો અને ખોપડીમાં રક્ત લોહી લઈ અને પીવે છે. આ રીતે કરતાં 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 જ્યારે બધા રાક્ષસોનો વધ કર્યો ત્યારે એ સ્વરૂપમાં કાલી સ્વરૂપ, આદ્યશક્તિમાં પાર્વતીએ કાલી સ્વરૂપ લીધું છે અને કાલી સ્વરૂપના કારણથી આ બધા રાક્ષસોનો સંહાર કર્યો છે. એટલે શક્તિની પૂજા, કાલીની ઉપાસના, ખાસ કરીને કાળી ચૌદશનો દિવસ આ દેવીની આરાધના માટે મહત્વનો ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ મહાકાલીનું નામ લઈ અને પોતાના ઘરનો કંકાસ કાઢે છે તો એ ઘરમાંથી પણ સુખ શાંતિ આવે છે. અને કાલી કહેવાય તો કે દશ વક્ત્રા દશ પૂજા દશ પાદાંજન પર વિશાલયા રાજમાના ત્રિશબ્લોચન માલયા.
દસ વક્ત્રા દસ ભુજા, દસ હાથવાળી માં દેવી છે અને માતાજીના દસ મસ્તક બતાવેલા છે. ત્રીસ આંખો છે, એક માથામાં ત્રણ આંખો, બે અહીંયા અને એક કપાળમાં. ત્રિશબલોચન માલયા, ત્રીસ આંખો જેની છે, જેને અસુરોનો રાક્ષસોના હાથ કાપી અને જેને વસ્ત્ર તરીકે ધારણ કરે છે, મસ્તક કાપી મુંડ મારા પહેરી છે, ખપ્પડ ખોપડી માએ ધારણ કર્યું છે. આ છે કાળી કાલી માતાનું સ્વરૂપ. હવે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં કંકાસ તો કાઢવો જ એક વખત. કંકાસ કાઢવાની વિધિ એમાં શું કરવાનું? લોખંડની એક તાવડી લેવી, જેની અંદર તેલ કરવું અને એ તેલને ઉકાળવું. તેલની અંદર અડદ અને વડા મતલબ બનાવવા અને પૂરી બનાવી, અને પૂરી બનાવીને તમારે શું કરવાનું? તો કે એક ડીશની અંદર એક ડીશ લેવાની, એની અંદર સાત વડા મૂકવાના, સાત પૂરી મૂકવાની, સાત વડા સાત પૂરી એમાં બનાવવાની અડદના લોટની હો. સાથે સાથે એવું કહેવાય છે કે એ અડદના લોટના વડા અને સાત પૂરી એમાં મૂક્યા બાદ તમારે એક કલશ લેવાનો, કલશની અંદર થોડું મીઠું નાખવાનું અને એ કલશની ઉપર આ ડીશ મૂકવાની જેની પર વડા અને પૂરી હોય. અને ઘરના તમામ સભ્યોને કહેવાનું કે પૂર્વ દિશા બાજુ મોઢું બધાએ રાખવાનું અને પોતાના ઘરનો જે મુખ્ય હોલ હોય ને એમાં બેસી જવાનું ઘરના બધા વ્યક્તિએ. અને એક ઘરનો કોઈ સદસ્ય જે બેન હોય એમને એ કલશની ઉપર ડીશ મૂકી, એની ઉપર થોડોક પાલવનો છેડો મૂકી અને બધાની ઉપર સાત સાત વખત ફેરવવાનું. અને આ ફેરવવાથી એ લોકો ઉપર પણ આસુરી શક્તિ અથવા નેગેટિવ વસ્તુઓની અસર ના થાય. આખા ઘર મતલબ દરેક સભ્યના માથા ઉપર સાત વખત ફેરવવાનું અને ફેરવ્યા બાદ આખા ઘરમાં ફેરવવાનું. અને આખા ઘરમાં ફેરવીને પછી બાર ચાર રસ્તા ઉપર જઈને તમારે એ પાણી જે હોય એનાથી કુંડારું કરી એ બધી વસ્તુ અંદર મૂકવાની અને એક દીવો લઈ જવાનો. જે દીવો ચાર મોઢાવાળો દીવો હોય, એક માટીનું કોલ, તમારે શું કરવાનું, ઘરની અંદર લોટ બાંધવાનો અને લોટમાં હળદર નાખી અને કોળિયું બનાવી એમાં તેલ અથવા ઘી પૂરી અને ચાર વાટ ચાર દિશાની મૂકી અને એ વચ્ચોવચ્ચ મૂકવાનું છે. હવે રહી વાત, જ્યારે ઘરના સભ્ય આ બધાના માથા ઉપરથી ઉતારતા હોય છે અથવા એ ઘરમાં જ્યારે ફેરવતા હોય છે તે વખતે એક આ શ્લોક તમારે સાત વખત બોલવાનો છે. આવા શ્લોક લખી લેજો, કેમ કે આ શ્લોક બહુ જ મહત્વનો છે. જે સાત વખત તમે એ વડા બધું લઈ જાઓ છો ત્યારે એ પહેલાં સાત વખત આ શ્લોક બોલીને પછી ઘરમાંથી બહાર નીકળી અને ચાર રસ્તે જઈને મૂકવાનું છે. આ કાલીનો શ્લોક છે. ક્લીમ કાલી ભદ્રકાલી સકલ સુંદર જીવાવારી ચાર વીર ભૈરવ ચોરાશી આશાપુરો અંબાકી દુહાઈ. આ બોલવાનું છે સાત વાર.
ફરીથી કહી દઉં, ક્લીમ કાલી ભદ્રકાલી સકલ સુંદર જીવ્વાવારી ચાર વીર ભૈરવ ચોરાશી આશાપુરો અંબાકી દુહાઈ. આટલું સારવાર બોલીને પછી ચાર રસ્તે જઈ અને મૂકી અને આવવાનું છે. જ્યારે મૂકીને આવતા હોય ત્યારે પાછું વળીને જોવાનું નથી. હવે રહી વાત કે આ કંકાસ કાઢવાની વિધિ મેં કીધી. હવે તમને આંખમાં આંજન જે આંજવાની હોય એ પણ કહી દઉં. શક્ય હોય તો એ તમારે આંખની અંદર જેને આંજન, એવું કહેવાય છે કે આંખમાં જે કાળી ચૌદશના દિવસે આંખમાં આંજન લગાવે છે તો એની આંખમાં એક તાકાત આવે છે. હવે એમાં એક કાંસાની વાટકી લેવી, એની ઉપર થોડું ઘી લગાવવાનું, માટીનો એક કોડિયામાં દીવો કરવાનો અને દીવાની ઉપર કાંસાની વાટકી રાખવાની અને એ કાંસાની વાટકીમાં જે દીવાની જ્યોતથી જે આંજન બને એ આંજનને છેલ્લેથી બીજી આંગળીમાં લઈને તમારી આંખની અંદર આંજવાની અને તે વખતે આ મંત્ર ચોવીસ વખત બોલવાનો. તમે આંજો છો, આંજ્યા પછી આ ચોવીસ વખત બોલવાનો અને આ બોલવાથી તમારી આંખની તાકાત વધે છે. મંત્ર છે ઓમ ક્લીમ સૌહુ સૌહુ ક્લીમ ઓમ, આટલું બોલવાનું. ઓમ ક્લીમ સૌહુ સૌહુ ક્લીમ ઓમ, આટલું બોલવાથી આંખની તાકાત વધે છે. રાત્રિના સમયે જો તમારે સાધના કરવી હોય તો હનુમાન ચાલીસા, સો હનુમાન ચાલીસા કાળી ચૌદશના દિવસે બોલવાથી હનુમાનજી રક્ષણ કરે છે. ભૈરવ દાદાનો સાધના કરો, ઘંટાકર્ણ ભગવાનની સાધના કરો, ક્ષેત્રપાલ ભગવાનની સાધના કરો, એ કરવું. પણ જે હનુમાનજીની સાધના કરે છે એને પોતાના ભાગ્યમાં સિંદૂરનો ચાંદલો કરી અને તેલનો દીવો કરી અને સો હનુમાન ચાલીસાના પાઠ કરી દેવા. સાથે સાથે એવું કહેવાય છે કે કાલીની જો તમારે સાધના કરવી છે તો કાલીનો એક મંત્ર છે. આ કાલીના મંત્રની પણ રાત્રિના સમયે અગિયાર અથવા ચૌદ માલા કરશો તો કાલી પણ તમને શક્તિ પ્રદાન કરે છે. કાલીનો મહામંત્ર ઓમ ક્લીમ કાલી, ઓમ ક્લીમ કાલી મહાકાલ, ઓમ ક્લીમ કાલી કાલી શ્લોક છે. ઓમ ક્લીમ કાલી કાલી મહાકાલી કાલિકે પરમેશ્વરી સર્વ દુઃખ, બધા દુઃખો, સર્વ દુઃખ હરે દેવી મહાકાલી નમોસ્તુતે. હે મહાકાલી, બધા દુઃખોને હરો. આ શ્લોકનો મહિમા છે. ફરીથી કહી દઉં, ઓમ ક્લીમ કાલી કાલી મહાકાલી કાલિકે પરમેશ્વરી સર્વ દુઃખ હરે દેવી મહાકાલી નમોસ્તુતે.
હવે રહી વાત સાધનાના સમયની વાત, તો રાત્રિના સમયે જે લોકોને સાધનાનો પ્રારંભ કરવો હોય રાત્રે નવ વાગ્યે સોળ મિનિટથી માંડીને રાત્રિના બાર વાગ્યાને ચૌદ મિનિટના સમયમાં તમે આ સાધનાની શરૂઆત કરી શકો છો. રાત્રે નવ વાગ્યાને સોળ મિનિટથી રાત્રે બાર વાગ્યાને ચોવીસ મિનિટે. જો તમે રાતના બાર વાગ્યા પછી તમે જો બેસવા માંગતા હોય તો રાત્રે એક વાગ્યાને અઠ્યાવીસ મિનિટથી માંડીને રાત્રિના બે ને ત્રીસના સમયમાં સાધનાની શરૂઆત કરો છો અથવા બેસો છો તો એ પણ શુભ સમય છે. તો દર્શક મિત્રો, આજે કાળી ચૌદશ વિશે સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.